એક વ્યક્તિ છે જે બધામાં ખામીઓ જ જોવે છે. એને કંઈ પણ વાત કરો ને એમ કહેવાય ને કે ઓલો ભાઈ બહુ સારો, તોય એમાં 99 ખૂબીઓ હોય ને છતાં એ એક ખામી હોય ને એ જ જોવે કે એ આમ તો સારો પણ એમાં આ એક ગુણ બહુ ખરાબ છે. એટલે એક વ્યક્તિ એવો છે કે જે ખામીઓ જ જોનારો છે અને બીજો વ્યક્તિ એવો છે કે જે ખૂબીઓ જ જોનારો છે, કે એને તમે ગમે એ ખરાબ માણસ હોય ને એની વાત કરો ને તો એ એમ જ કહે કે હા એ હશે એવો, પણ એનામાં આ ગુણ બહુ સારો. હવે ખામીઓ જોવાની વાત કરીએ તો આવા વ્યક્તિ તો ભગવાનના સમયથી હાલ્યા આવે છે. ભગવાનમાં એને કંઈક કંઈક ખામીઓ કાઢેલી જ હતી એ સમયમાં. ન્યાની ક્યાં કરો છો? ભગવાન અત્યારે પોતાના ધામમાં વહી ગયા ને તોય હજી એવા પડ્યા હોય ઘણાય કે એની ખામીઓ કાઢો. પણ હકીકતમાં એનાથી ફાયદો જે જોનાર છે એને જ થાય. દાખલા તરીકે જે બધામાં ગુણનું દ્રષ્ટિ રાખતો હોય ને ગુણથી જ બધાને જોતો હોય તો એને બધું સારું જ લાગશે દુનિયામાં. ખરાબમાં ખરાબ વસ્તુ હોય છે ને એમાં એ કંઈક સારા ગુણ ગોતી લેશે અને એમાં પણ દિવ્ય ભાવ એ ગોતી લેશે, સારો ભાવ. પરિણામે મુસાફરીમાં મજા આવશે. દાખલા તરીકે આપણે પૃથ્વી ઉપર આવ્યા છીએ નિયત સમય માટે, એક પ્રકારની મુસાફરી જ છે. હવે આ મુસાફરી દરમિયાન જો સારી વસ્તુને સારું જ બધું જોતા રહેશું, બધામાં ગુણ જ લેશું તો આપણી મુસાફરી સારી રહે. અને બધે વાંધા જ કાઢ્યા રાખશું કે આ બધું સારું પણ સરકાર આટલું નથી કરતી, સરકાર તે નથી કરતી, સરકાર હજી આટલી ભ્રષ્ટ છે, એવું બધું જોયા રાખશું તો મુસાફરીનો આનંદ આપણો જ ચૂકાઈ જાય. એટલે જ બધી આપણે જોઈએ ટ્રેનમાં ને પ્લેનમાં ને આપકી યાત્રા સુખદ રહે એવી વાત કહેવામાં આવતી હોય તો અહીંયા પણ આ પણ પૃથ્વી લોકની યાત્રા બધાની સુખદ રહે એવી પ્રાર્થના પ્રભુને.